નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટયાર્ડમાં. હું છું Bhavesh Thummar, આપણે આવી ગયા છે કપાસની હરાજીમાં. તો તારીખ આજે 30/12/2025
એને 1501 જાય.
અને ચાલો આપણે જોઈએ કે આજે કપાસમાં શું બજાર નીકળે છે.
31, 45, 51, 56, 61, 65. અરે 1560માં લઈ ગજાનંદ જાય.
1566 રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે. સુપર ક્વોલિટીનો કપાસ છે. 1566 રૂપિયા નીકળ્યા છે આજના બજાર ભાવ.
51, 61, 72, 81, 91, 14, 6 રૂપિયા. અરે 11, 16, 21, 26, 31, 1431 રૂપિયામાં લખ ગજાનંદ જાય.
1431 રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ નીકળ્યા છે. 1431 રૂપિયા આપ જોઈ શકો છો, 1431.
1,
બંધ રાખી દેવી ને આપણે જાહેરાત કરાવી કાલે.
6, 11, 16, 21, 26, 1526 રૂપિયો લઈ ગયો રોનકમાં.
ખેડૂત મફત જ હોય.
1526 રૂપિયા મિત્રો કપાસના બજાર ભાવ નીકળ્યા છે. 1526 રૂપિયા.
91, 96, 2, 6, 11, 16, આ 1516 રૂપિયો લઈ ગજાનંદમાં.
1516 રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે. 1516, 1516 રૂપિયા.
86, 91, 14, 91, 96, 1, 6 રૂપિયા, 1506 રૂપિયો લઈ ગયા એમ જેમાં
1506 રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ નીકળ્યા છે. 1506, 1506 રૂપિયા, 1506 રૂપિયા.
લઈ ગઈ ગજાનંદ 1451.
1451 રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ, 1451.
91, 96, 1, 6, 11, 16, 21, 31, 1531માં લઈ ગયો રોનકમાં.
1531 રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ, 1521 રૂપિયા, 31 રૂપિયા, 1531, 1531 રૂપિયા.
એમાં જવું છે કાંઈ તું 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 1451માં લાખ રોનકમાં.
1451 રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ.